Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આદિજાતી પોશીના તાલુકામાં પ્રાકૃતિક ખેતીની 3 દિવસીય તાલીમ યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે તે માટે જિલ્લાના આદિજાતિ વિસ્તાર પોશીના તાલુકાના આબામહુડા, લાખિયા અને દંત્રાલ ગામના ખેડૂતોને 3 દિવસની કૃષિ કૌશલ્ય વિકાસ તાલીમ આપવામાં આવી હતી. નાયબ ખેતી નિયામક, ખેડૂત તાલીમ કેન્દ્ર ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠાની કચેરી દ્વારા ખેડૂત ભાઈઓ માટે કૃષિ કૌશલ્ય વિકાસ તાલીમ કાર્યક્રમ અંતર્ગત પોશીના તાલુકાના આબામહુડા, લાખિયા અને દંત્રાલ ગામના ખેડૂતોને 3 દિવસની તાલીમ આપવામાં આવી. આ તાલીમનું આયોજન પોશીના ખાતે કરવામાં આવ્યું હતું. તાલુકા સેવા સદનના તાલીમ હોલમાં કરવામાં આવ્યું. આ તાલીમમાં ખેતીવાડી, પશુપાલન, બાગાયત, આરોગ્ય, વન વિભાગ, પ્રાકૃતિક કૃષિ વગેરે વિષયોની ઊંડાણપૂર્વક માહિતી અધિકારીઓ દ્વારા આપવામાં આવી. તેમજ ખેડૂતોને સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ યોજનાકીય સહાયોની પણ જાણકારી આપવામાં આવી. તાલીમના ભાગરૂપે ખેડૂતોને ક્ષેત્રીય મુલાકાત અંતર્ગત દાંતીવાડા ખાતે કૃષિ યુનિવર્સિટી ખાતે સજીવ અને પ્રાકૃતિક ખેતી સંશોધન કેન્દ્ર, કુદરતી સંસાધન વ્યવસ્થા કેન્દ્ર, પશુ સંવર્ધન કેન્દ્ર, સરદાર સ્મૃતિ કેન્દ્ર તેમજ અન્ય કૃષિ પાક સંશોધન કેન્દ્રોની મુલાકાત કરાવી અને નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. તાલીમના અંતે તાલીમાર્થીઓના પ્રતિભાવો લેવામાં આવ્યા તેમજ નિયમ અનુસાર સ્ટાઇપેન્ડ આપવામાં આવ્યું. સમગ્ર તાલીમ વર્ગનું સફળ આયોજન ખેડૂત તાલીમ કેન્દ્ર ખેડબ્રહ્મા અને આત્મા પ્રોજેક્ટના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સુરેશભાઈ ડાભી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.